એવું ભોળપેર જરાની માતા કોશું. ઉમેદપરાના ગોગાએ ઘડી બે ઘડી બોલાવીએ છે. અને યોગેશભાઈ, એનું મૌન રાશિ ઘડી બે ઘડી આવીએ છીએ સભાવાળું. તો આ ગોમના તરવલ કેદાર લઈ જાય, મહેમાન ગતિ હતી. આજ ઘરના ઘેર મહેમાન ગતિ છે. એ આ જગંતો નાનો પાવળિયા, હું ધોળના દેવની દેવીઓના ફૂલેઓના મોઢવે આનાદ પરનાદ ઢારે આલમનો મોતી મેળો મળ્યો છે તો પાવળિયા રિહાઈ જેલું દેરું ઘેરાયું છે હું જલાની જોગણી. ગાય ગોવાળે વાળા વસ્તીએ માલે ઢોરે શેતીએ આ ગોમની ધારવણીમાં મારા ઝોપડીના ભગવાન ખમા કહે છે, ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. પણ ભાઈ, મોણા 100 વાર રિહાય તો એને 100 વાર મનાવાય, પણ ડેરું એક વાર રિહાય, બે વાર રિહાય અને ત્રીજી વાર રિહાય જાય પેઢીએ વળીને પાછું આવે નહીં. એની પળ ચાણા જાગેલું નક્કી નહીં. એની હોરવાર હોળ રાશિ અને અપયો હોનાનો નાકરો જ મારું લે ઉંટડાની માતાનું વેણ છે. એનું પ્રમાણ હવાયું રાશિ હું લે ઉંટડાની માતા પૂછું. સભાવાળો ગમે ગમોના મહેમાનો હમે હોજમાં વાટ જોઈએ, આટલા મહિનાથી જોઈએ છે, પણ આ ગોગાના આ સભાના આવા ડાયા પોચ માણસો બેઠા છે, એના હમું જોઈએ અને યોગેશભાઈ આવીએ છું. એકના અનેક ભગવાન કરશે, હું કરશનની માતા કુશું. પણ આખા ભોવટના મજા, આખા કુટુંબના મજા, મોડવીના મહેમાનો ધાણોદની માતાના ભગવાન લાજ રાખશે એવું કરશનની માતા કુશું. પણ જેને હાથ ઝાલ્યો હોય એના ગુણ રાખજો ભાઈ. ભૂલ્યા માણસને માર્ગ બતાવ્યો હોય એના ગુણ રાખજો એવું અંથોની માતા કુશું. આ દીવામાં મારા મેડી શિકોતરના ભગવાન આજ હું છે, કાલ હું હતું, અન 60 વર્ષ પહેલા હું હતું એ જોણાશે, દીવો જોણાશે, દિવેટ જોણાશે. પણ આ માતાને હાચવજો. હો પેઢીએ હો જુગમાં કોદાળો જીવન જાગવો તો અવધિ મારો રોમ તમારા નેવાથી ને કહો કરશનની માતા કુશું. અન સભાવાળું કોઈના મોમાના ઘરનું, કોઈ ડોહાના મોમાના ઘરનો કજિયો ફરતો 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 આ દેરાના પહેણ આવે અને કોઈ ડોહાનો ડોશીનો કજિયો આ દેરાના પહેણ આવે, 100 વાર ગયણ ગાળીને પોણી પીજો લે બુંટડાની માતા એવું પૂછવું. સભાવાળું અનેક દાડો ત્રણ ગોમથી કાકડા આ વળાવશે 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 ને વળાવશે, હું ભોણપેનની માતા એવું પૂછું. એવું આ મારા મેરડીના મારા શિકોતરના ભગવાન કહે છે. આ ધાયણોદની માતા, આ ગોગાના ભગવાન પરંપરા આખ લાજ રાખશે. અનેક દાડો ખોવાઈ ગયેલું ઘેર મારો રોમ લાવશે, હું હંથોની માતા એવું પૂછું. લ્યો ભાઈ, રોમ લખમણની જોડીમાં મજા, લાડોલના જોણો રણછોડભાઈ, ભાવના થતું નહીં, ભાવના મેળો મળતો નહીં. હમણાં એમને એમ કીધું કે આ કા પણ કીધું અમારે શું કરવાનું છે? વિષ્ણુભાઈ, કાલાવાલા હરીનવાલા સીધે સીધા તો નહીં જો, પણ કટકે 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 પગાથીએ પગાથીએ ચડીને આભલે જાઓ, ચિંતા કરે. પણ કાલાવાલા હરીનવાલા દેવના ધોણ ગાતા હશો, ગુણ ગાતા હશો, દેવના ધોણ ગાતા હશો, એના ગુણ ગાતા હશો. સભાવાળું ચોતર બેહીન કોકનું ગાવું, કોકનું ધોવું, એના કરતા સારું ગાઉં છું. ચોતર બેહીન કોકનું ગાવું અને કોકના લુગડા ધોવો, એના કરતા મારા દેવના નામના કદાચ ગુણ ગાતા હશો. રહોડો તો કાળ નહીં પડે, પણ પેઢીએ કાળ નહીં પડે, કૃષ્ણની માતા એવું પૂછું. સભાવાળું વઢિયાના વધા મજા, બનાહની ત્યાળમાં મજા, રાધનપુરની બજારમાં મજા, દિયોદર ભાભરના પરહાળમાં મજા, એવું થરાના મહેમાનો મારા ભગવાન લાજ રાખશે. જેમ દાડો જાહ એમ ભગવાન ચડતી કળા રાખશે. વંથુના દેવો, એવું હું જલાની માતા કુશું. પણ આ મોડવ, આ જગનમાં, આ ઉમરે, આ વગણીના, આ નેવામાં આ દેરાની ડિબેટથી દીવો થયો અને એના નામના ઢોલ વાજ્યા, એના નામના ગોણો ગૌરણ્યો. પણ જો યોગેશભાઈ, આ કુટુંબના, આ ભવનના, આ ગોમના અને આ ગામની ધારવણીને જો મારા દીવાના ભગવાન તમે હોનાના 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 દેરું મને ઘેર આવ્યું, એને ધીજ પતિજીની વાત, એને વિગત, એને પરમણ આલ્યું, એ પરમણના ઢોલ હશે અને કરશનની માતા બોલતી હશે તો હવાઈ પરમણ ના રાખું તો મારી જલાની માતાનું વેણ છે. લે ભરવાળો, હમી હોતના ઘડી બે ઘડી વાટ જોતા હશો. તમારા વગડે મજા, ગાયે મજા, ગોવાળે મજા, દૂધણે મજા, અને ગમે ગમોના દેહીઓ મારી અઢારે રણ ભેળી થઈ હશે તો આમાં ગરીબ મોણા કદાચ શેઠું બેહી રહ્યું હશે, એને હવાઈ મજા એવું મારા ઝોપડીના ભગવાન કહે છે.
હે આટલા હુધી આઈ.
દેરાનંદ શિકોતરાના બેને ભેડી થઈ, દેરાનંદ શિકોતરાના બેને ભેડી થઈને ખૂણા વાહો કરી અને નખોદિયાની ટેબલીએ આડું કરી નિશાન ના રાખો તો મારી હોંથોની માતાનું વેણ છે.
એ તારું મારું નહીં.
કરશનની માતા પૂછું સભાવાળું એ છોડ ભાઈએ મુખા મેમલો ખમા તમને હું ધોળના દેવની ઊંચા તોળના ખટોળાની માતા શું મેમનો ભોણ બે લેબડ ઉંટેળ ખબર કોઠાની માતા શું બના કોઠાન મેમનો કચ્છના રાજસ્થાન મેમનો ખમા તમને મોતી ભાઈ બંધણ દેહ્યો ઉજ્યા તોળના દરબારની ખટોણાની માતા શું પાવળિયા વગાડ ગંગા ખટોણીની દેવી.